બોટાદ ખાતે બોટાદ જિલ્લા માજી સૈનિક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. માજી સૈનિકોને પડતી સમસ્યાઓ અંગે આ કાર્યક્રમમાં ચર્ચા થઈ હતી. જામનગરથી કર્નલ રોબિન ખાસ હાજર રહ્યા હતા. શહીદ પરિવારના લોકોનું કર્નલ રોબિન દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત માજી સૈનિકોની સમસ્યાનું નિરાકરણ આવે તેવા પ્રયત્ન કરવાની તેમણે ખાતરી આપી હતી. શહીદ પરિવાર સહિત માજી સૈનિકો આ સંમેલનમાં ઉપસ્થિત રહ્યા હતા.
અમારો આજે અહીંયા સૈનિક સંગઠન સંમેલન યોજાણું, જેમાં સેનાના જવાનો તેમજ તેમના અધિકારી બધા જ આવ્યા હતા અને અમારા પ્રશ્નોનું નિવારણ સાંભળ્યું. અમે જે પ્રશ્નો અમારા હતા બોટાદ જિલ્લાને લગતા એ અમે એમને જણાવ્યા છે, જેનું એ નિવારણ કરશે.